હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો. ફરીથી એક નવા અલગ સ્વાગત છે. ને મારી મમ્મી રોટલા કરે છે, તો ગૌતમભાઈ તો હજી સૂતા છે. એ આજ બાર ખાટલો લઈને હતા લે છે, તો એ બાર ખાટલો લઈને હતા ને 8 વાગી ગયા ને તો હજી ઊભા નહીં છે. તો આજ લેટ હતી તો એ કે ખાટલો બહાર રાખો, રાતે લેટ હોઈ જાય ને, રાતે લેટ હોઈ જાય કે એટલે એમ કે ખાટલો આજ બહાર જ રાખો, અંદર લેવો જ નહીં. તે બહાર રાખીને હતા. હાથ તો લેટ આખી રાત ગઈ એ કે ફૂલ. મમ્મી તો રોટલા કરે, મારા પપ્પા ગયેલા ગામમાં, કેમ કે સાહી કરવાનું ઓલું હોય કે એ સારું કરે નાખે, એ લેવા ગયેલા. આપણે ઘડીક ફોન જોઈએ.
જય માતાજી બધાને. મમ્મી તો અત્યારમાં રોટલા કરી નાખ્યા છે, વાળવાય મીઠા છે ફળી. હાર્દિકભાઈ ફોન રમે છે. આપણે કારખાને જવાનું છે. બેન અત્યારમાં ઊભા થઈને વાહિંદુને એવું કરી નાખ્યું. આપણે હવે જઈ કારખાને. કેમ કે અમારા હાર્દિકભાઈ જો, હાર્દિકભાઈનું વેકેશન પડી ગયું ને તે હવે ઘેર રહે. આપણે જવાનું હોય કામે, તો કામે જઈએ. હમણાં 2-3 દીઠાના કાંઈ જ્યાં નહોતા, રજા હતી, તો જઈએ હવે કામે. તો બપોરનું જમવા આવ્યા હતી, જમી લીધા છે ને હવે હંધાઈ જો પોરો ખાય છે, કેમ કે તડકો પડે છે. મારા મમ્મીને હંધાઈ હુતા છે. હાર્દિકભાઈ જો ફોન રમે તો એને કાંઈ કામ ધંધો કરવો જ નહીં, હુતા હુતા ફોન જ રમવો. ને આપણે કામે જવાનું, બેન ના હંધાઈ ફોન રમડે. આપણે આ શર્ટ બદલાવશે કે 2 દી થઈ ગયા છે, મેલો હળદા થઈ ગયો છે. શર્ટ ને એવું આપણે બદલાઈ નાખીએ, નાઈ નાખીએ એમ. તો નાવા નતું પણ કાંઈ નાયા નહીં. અમને અમારા હાર્દિકભાઈ જો શું કામ કરે, શું કામ કરે હાર્દિકભાઈ?
કાંઈ નહીં, ઊભા.
ઊભા. હમણાં હું તમને દેખાડું એ કેમ ઊભા ઈ. આમ જો કેવો તડકો પડે તો આ જો ગરમા ગરમ ચા મેં કે છે હાર્દિકભાઈ અમારે કામે જવાનું. કેટલા ડિગ્રી તાપમાન છે હાર્દિકભાઈ? 32 ડિગ્રી તાપમાન છે ને એમાં ચા બનાવ્યો હોય, ઠંડુ પીવાનું હોય એને બદલે ગરમ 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 ગરમ.
હા, ગૌતમભાઈ ઠંડુ લેવા જાય તો થાય ને ઈ રાતા ને તાય.
આ હાર્દિકભાઈ વીડિયો ઉતારશો કે?
હમણાં હમણાં તરબૂચ ખાતા, હમણાં તરબૂચ ખાતા.
વીડિયો ઉતારશો કે? હે ડોકો હવારમાં ખાલી ઇન્ટ્રો આપી દે છે, પછી ઉતારતા નહીં.
હા,
આજ વીડિયો ઉતારશે ભાઈને ની શું કામ કરે એ જોજો તમે. આજ ઉતારશે ને આપણે જવાનું છે કારખાને, કારખાને જઈને ભાઈ વીડિયો ઉતારશે.
ઉતારીએ છીએ આપણે રે.
મારા હાર્દિકભાઈ જો બપોર કહેતા વીડિયો ઉતારશે, પણ એને કઈ વીડિયો ઉતાર્યો પૂછી વીડિયો ઉતાર્યો કાંઈ? એને વેકેશન છે ને તે નીકળ્યો ફોન જ રમે તો આમ વેકેશનમાં. એને ભાઈ વેકેશનમાં જલસો હોય, આપણે કામ તો આ રીંગણા ને એવું,
પીવાની.
રીંગણાનું શાક ને અમારી બેન જો સોડા, કેવી સોડા?
ક્યાં છે?
ઠરી ગયા, તૂટલી હે.
હાદી છે,
લીમકા.
લીમકા હે.
લીમકા હે, લીમકા હે. એ મામાની આવ્યા હતી સોડા લાવ્યા એમ કે. આમ જો ખેતરમાં રોજ આટા મારે. તો વાડીમાં હવે કાંઈ નહીં.
એ રંજુડા કાકા ઊભા
હાર્દિકભાઈ વાળો ડાયલોગ મારે. જો સોડા પીતા હા, સોડા પી લીધી છે, ઠરી ગયેલી હતી. ને આમ તમને એક વસ્તુ દેખાડી, જો આમ વાદળા સનસેટ કેવો મસ્ત આવે. કેવા કલરના થઈ ગયા હાર્દિકભાઈ વાદળા?
ઈ ગુલાબી દેખે, ગુલાબી.
ગુલાબી દેખાય. અમારા હાર્દિકભાઈ બોલે છે. આમ ખેતરમાં રોજડું સરે છે, સરે છે, કેમ કે કોઈને ખેતરમાં કાંઈ નહીં. અમારે શેરુભાઈનું ઉકરાટી આવે. અમારા બેન આમ કામ કરે છે, મમ્મીને આમ શાક ને ઓળો.
અમારે ત્યાં ટેપ શરૂ કરે છે.
જો હવે વાગશે આગળ ટેપ બગડાટી, ટેપ શરૂ થઈ જાય, શરૂ થઈ ગઈ.
હા, જેવા ટેપ શરૂ હોય તેમાં.
હા, વાગી સવારના પણ જો અમારા બેન કે સવારમાં હુવા જ દેતા. હા, મમ્મી એમ કે ગામમાં 4 વાગ્યાનું વાગતું. હવે આપણે વીડિયો કેમ કે ટેપની એવું વગાડે છે. હવે આ તો ટેપની રામાયણ આકારી અત્યારે. શેરુભાઈ જો કેમ કૂદકા મારતા. હા, કેમેરા શરૂ થયો હતા. આમ જો એના હમણાં બે પગે ઊંચા થઈને હમણાં આટા મારતા. હા, અમારા શેરુભાઈ જો મીંદડી, જો મીંદડી ભાળી જાય ને ત્યાં આમ જો કેમ ઠેકડા મારે. આપણે ભાઈ આ ભાઈને ખાણ દીધી છે. મીંદડી ઓલે પણ છે વનાદન તાદન ઓલે તે આમ ઠેકડા મારે. એ મીંદડી રોજ આટા મારે ને કાંઈ એની નજર હમું કાંઈ આવવું ન જોવે, ફરફરિયું ફરે ફરે આમ ફરે. જો આમ જો અમારી બેન હુઈ હુઈ કરે એમ હુરાતા ચડે એને વધારે. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનો વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.